હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope બધા મજામાં જશો. તો ફ્રેન્ડ, કેટલા દિવસની લોકોની કમેન્ટ આવતી હતી કે તમે વિજાપુર રેલવે સ્ટેશનના વિડીયો બનાવો, તો વિજાપુરથી આંબલિયા સુધીના વિડીયો બનાવો. તો ફ્રેન્ડ, આપણે ફાઇનલી નક્કી કરી દીધું હશે. તો આજ આજે માધેપુરાથી લઈને કોલવડા સુધીનું વિડીયો બનાવવાના છીએ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બીજી વાત કે જે કોલવડા સુધી હ, પછી કોલવડાથી માંડીને આંબલિયાસણ સુધી એક દિવસ આપણો ફાઇનલી વિડીયો બનાવવાના છીએ. તો અત્યારે એમ કોલવડા સુધી જે જે કામ કરતા હશે એ વસ્તુ એ લોકોના વિડીયો બનાવવાના છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ, તમે જોઈ લો કે જે ઘાસ હટાવવાનું કામકાજ ચાલી રહ્યું અહીંયા, તો સ્લોપ કરવાનું કામકાજ ચાલી રહ્યું છે અહીંયા. તો તમે જોઈ શકો છો કે કઈ રીતે સ્લોપ બનાવે છે તમે. તો આગળ પણ મશીનથી પણ સ્લોપ બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. તો જોઈએ આગળ, તો જોઈ લો કઈ રીતે કામ ચાલુ. તો આના અંદર મશીનનો અવાજ આવશે તો એના માટે માફ કરજો. તો તમે જોઈ શકો છો કઈ રીતે સ્લોપ બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. તો કેટલા લોકો કામ કરશે જો. તો તમે જોઈ શકો છો કે કઈ રીતે કામકાજ ચાલુ છે. જે સ્લોપ બનાવવાનું કામકાજ ચાલુ હતું એ તો મશીન પણ અહીંયા કામ કરે છે, તમે જોઈ શકો છો. તો કેટલા લોકો કામ કરે છે તમે જોઈ શકો છો. તો ઢાર પાડવાનું કામકાજ ચાલી રહ્યું છે અહીંયા અને જેસીબીથી રોડ બનાવવાનું કામકાજ ચાલી રહી કરે છે, તમે જોઈ શકો છો. તો આગળ વધીએ, આગળ કઈ કઈ પ્રવૃત્તિ ચાલુ છે એ આગળ આપણે બતાવીશું. તો ફ્રેન્ડ, આપણે પહોંચ્યા છીએ માધેપુરા અને કોલવડાના વચ્ચે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ઇલેક્ટ્રિક થોભલા પણ નખાઈ ગયેલા છે. જો ઇલેક્ટ્રિક થોભલાનું તમે આગળ જોઈ શકો છો કે કઈ રીતે ઊભા છે, તો એ રીતે અહીંયા પૂરો સ્ટોક પડેલો તમે જોઈ શકો છો. હવે બતાવી દઉં કે આ બાજુ તમે જોઈ શકો છો એ પથ્થર છે અને એ પથ્થર તમારે આ રેલના આજુબાજુ તમે જોઈ શકો છો કે કઈ રીતે પૂર્યા છે. તો આગળ વધીએ હવે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આગળ વધીએ. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે આપણે આગળ પહોંચ્યા હતા. આપણે આ મશીનથી તમે જોઈ શકો છો કે કઈ રીતે જે સ્લોપ પાડવાનું કામકાજ ચાલુ હોય, તમે જોઈ શકો છો કે આ રીતે સ્લોપ પાડે છે. કારણ કે વરસાદના સમયે જે વરસાદ ભૂલ જે નું પાણી ભૂઈ જઈ શકે સરળ રીતે, એ માટે આ સ્લોપ પાડવામાં આવે. તો ચલો હવે આગળ વધીએ. તો તમે જોઈ શકો છો રેલવેનો નજારો.
તો ફ્રેન્ડ, તમે જુઓ કે કેટલા લેબરો કામકાજ કરી રહ્યા છે અહીંયા, તમે જોઈ શકો છો. તો આ રેલ ઊંચી કરવાનું કામકાજ કરે, તમે જોઈ શકો છો કે કઈ રીતે ઊંચી કરે, તમે જોઈ શકો છો. તો કેટલા બધા લેબરો. તો જઈએ આગળ કે શું કામ. તો આ જે પથ્થર છે એનું કામકાજ ચાલી રહ્યું છે. તો તમે જોઈ શકો છો કે જે લેવલિંગ એ વસ્તુનું કામકાજ ચાલી રહ્યું છે અહીંયા. તો કઈ રીતે લેવલ કરે છે, ફરંક આવ્યો છે એટલા માટે તમે જોઈ શકો છો કે આ બાજુથી પાટો ઊંચો અને પેલી બાજુ થોડો નીચે પાટો રાખેલો તમે જોઈ શકો છો. તો કોલવડાની અંદર આપણો ઓલમોસ્ટ તો કોલવડાની અંદર ઓલમોસ્ટ આપણે પહોંચી ગયેલા છીએ. તો જોઈ લો તમે આગળ વળાંક પણ પડે છે. તો રેલવે સ્ટેશનની નજીક છીએ આપણે. તો આ રીતની ગેપો પૂરો તમે જોઈ શકો છો. તો વળાંકના લીધે તમે પાટો પણ જોઈ શકો છો કે કેટલો ઊંચો નીચો રાખવામાં આવે છે. જે એમની ગતિવિધિથી જે ટ્રેન ચાલે એ રીતે પાટો રાખવામાં આવેલો. તો તમે જોઈ શકો છો આગળ રેલવે સ્ટેશન પણ છે. તો ચલો આગળ વધીએ. ફ્રેન્ડ, ફાઇનલી આપણે કોલવડા રેલવે સ્ટેશનની અંદર પહોંચી ગયેલા છીએ. તમે જોઈ શકો છો કે કોલવડા રેલવે સ્ટેશન આવી ગયેલું છે. તો કેટલા કામકાજ પહોંચેલું તમે જોઈ શકો છો કે આ ભાઈ જે પટ્ટીઓ છે એના અંદર કલર કરે છે, તમે જોઈ શકો છો. તો કઈ રીતે કામ વધ્યું છે. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે કોલવડાથી માંડીને કુકરવાડા સુધીનું સફર કરવાના છીએ. તો કુકરવાડાથી માંડીને પછી આંબલિયાસણ સુધીનું એક જ વિડીયોની અંદર આપણે નોંધ કરવાના છીએ. તો ચલો આગળ વધીએ, હવે કઈ રીતે કામકાજ ચાલુ છે. તો આગળથી પણ એક એન્જિન આવે, તમે જોઈ શકો છો. તો ચલો આગળ વધીએ. તો ફ્રેન્ડ, આપણે કોલવડા આવેલા હતા અને એક નજારો, શુભ નજારો જોવા મળે છે. તમે જોઈ શકો છો કે એન્જિન આવે છે. એ એન્જિન નહીં, કારણ કે એન્જિન જે પાટા સીધા કરે એ મશીન છે, જે આપણે આગળ આ વિડીયોમાં બતાવેલું એ જ મશીન છે, જે અત્યારે દોડતું આવે છે. તો ટૂંક સમયની અંદર અહીંયા હાજર થઈ ગયો, તમે જોઈ શકો છો. તો હોર્ન પણ વગાડે છે. તો અધર તમે જોઈ શકો છો કેટલા કર્મચારીઓ છે પણ. તો આપણે કોલવડા સુધી પહોંચી ગયેલા છીએ. તો કોલવડાથી માંડીને આંબલિયાસન સુધીનો વિડીયો આવવાનો હોય તો એને પણ સપોર્ટ કરજો.
તો કેવું આવે છે તમે જોઈ શકો છો. તો આગળ જશે કે નહીં જાય એ કમેન્ટ કરજો. કોલવડાથી આગળ vijapur relve teshan સુધી પહોંચશે કે નહીં પહોંચે એ તમે કમેન્ટ કરજો. તો ચલો આવે જ છે, તમે જોઈ શકો છો. તો આપણને સારા સારા વિડીયો જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો જે આગળ જે એન્જિન આવતું હતું ત્યાં આગળ પેલી છોકરીએ કેટલું રિસ્ક લીધું. તો એન્જિન ફાસ્ટ કર્યું છે, તમે જોઈ શકો છો. તો કેવું મશીન છે તમે જોઈ લો. તો આ રીતનું આપણે કોલવડા રેલવે સ્ટેશનની અંદર પહોંચ્યા હતા અને આવો નજારો જોવા મળ્યો, તમે જોઈ શકો છો. તો બહુ ફાસ્ટ રેલનું કામકાજ ચાલી રહ્યું છે, જે આંબલિયાસનથી વિજાપુર, વિજાપુરથી આદરજ સુધી જે નવો રેલવે પ્રોજેક્ટ ચાલુ છે. તો ચલો આગળ વધીએ. તો ફ્રેન્ડ, તમે આગળનો નજારો જોઈ શકો છો કઈ રીતે કામ ચાલુ. તો આ કોલવડા રેલવે સ્ટેશન જોઈ શકો છો. તો કોલવડા રેલવે સ્ટેશન સારે તો અત્યારે પણ કામકાજ ચાલુ જ છે. તો જો આગળ એન્જિન ત્યાં આગળ ઊભું જ છે. તો આનો ફૂલ રિવ્યુ કરીએ આગળથી કે આગળથી કેવો વિડીયો દેખાય છે. કોલવડા રેલવે સ્ટેશન આ રીતે દેખાય છે. તો આ વિડીયો પૂરો કરીએ. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ, આ વિડીયો તમારા અંગાથી મેં શેર કર્યો જે મહાદેવપુરાથી માંડીને કોલવડા સુધીનો વિડીયો હતો. તો આ કોલવડા સુધીનો ઘણો બધો એવો કામકાજ ચાલુ હતો. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.